તો ઈશ્વરની કૃપા હોય તો દાતાર થવાય, સુરવીર થવાય, ભક્ત થવાય. એવો એક પ્રસંગ દાતારીનો છે, અદ્ભુત પ્રસંગ. દાતારી અંદરથી આવે છે. એવા ગાફ રાયસિંહજી નવડ દાતાર હતા, અદ્ભુત દાતાર અને પ્રજાપાલક રાજા હતા. આપણે ત્યાં એવું હતું, યથા રાજા તથા પ્રજા, જેવો રાજા હોય એવી પ્રજા હતી આપણે ત્યાં ભૂતકાળમાં. હવે યથા પ્રજા તથા રાજા, જેવી પ્રજા એવા રાજા થયા. એમ ઊંધું થઈ ગયું. જેમ વાત કરી કે જેમાં સમર્પણ છે, જેમાં ત્યાગ છે. પાંચ વસ્તુ મિત્રો અંદરથી આવે છે: ચિત્તની શાંતિ, મનની પ્રસન્નતા, દિલની દાતારી, ગુમડાની રૂજ અને ટાઢિયા તાવની ટાઢ. આ બધું અંદરથી આવે છે. દાતારી લોહીના સંસ્કાર છે, સુરવીરતા પણ લોહીના સંસ્કાર છે, એ અંદરથી આવે છે. મને એક વાત બહુ ગમે કે સંસ્કારને આવતાય પેઢિયું લાગે અને સંસ્કારને જાતાય પેઢિયું લાગે. મને તમને આજે કદાચ લોટરીની ટિકિટ લાગી જાય તો રૂપિયાવાળા થઈ જાય, પૈસાવાળા થઈ જાય, પણ સંસ્કારી ન થવાય, એને તો પેઢિયું લાગે. અને રજવાડા કે ગરા હોયો જાય એનો અર્થ એવો નથી કે હારો હાર સંસ્કાર હોયા જાય. સંસ્કાર તો પેઢી પેઢી દર પેઢી રહીએ, એને જાતા પેઢિયું લાગે અને આવતાય પાછી પેઢિયું લાગે. એ જે સંસ્કાર છે, તમે વિચાર કરજો, સંસ્કાર અને સંપત્તિ એની જીવનમાં બેયની જરૂર છે, પણ ફેર એટલો છે, સંસ્કાર હોય ને વેલા મોડી સંપત્તિ આવે, પણ સંપત્તિ હોય ને સંસ્કાર આવે એવું નથી કઈ. નો આવ્યા લંકામાં ઠેઠ સુધી, બોલો, અઢળક સંપત્તિ હતી, સંસ્કાર નામે મીંડું હતું. હવે બીજી વાત, સંપત્તિ છે એ કોકને છેતરીને લઈ શકાય, સંસ્કાર કોઈને છેતરીને ન લઈ શકાય, એ તો જીવવું જ પડે. અને ત્રીજી અને છેલ્લી વાત, તમામ મેળવેલી સંપત્તિ મૂકીને વયું જવું પડે અને સંસ્કાર તો ભાતા તરીકે કાયમ આવે, આ જીવ જ્યાં જાય છે ત્યાં. એટલે આપણે ત્યાં સંસ્કારના ચિંતન થયા છે ભારતીય સંસ્કૃતિની પરંપરામાં. એટલે કે દાતારી અંદરથી આવે છે. પ્રિય બોલવું સજ્જનતા દાતારી સુરપંથ, એતા વ્યાસે નામી લે તો બિના કૃપા ભગવંત. દાતારી અંદરથી આવે છે. આપણે ત્યાં કવિએ પણ કીધું છે ને કે સુકાનાઈ હાડ પાડોશીના બાળને મોઢે તું મુઠ્ઠી સણ નાખતો જાજે રે, મળ્યું હોય તો આપતો જાજે.
સુકાણા હાડ પાડોશીના બાળને મોઢે તું મુઠ્ઠી સણ નાખતો જાજે રે, મળ્યું હોય તો આપતો જાજે. સુકાણા હાડ પાડોશીના બાળને મોઢે મુઠ્ઠી સણ નાખતો જાય છે અને તને કંઈક મળ્યું હોય તો આપતો જાય છે. હવે આપવાની વાત આવીને આપણે રૂપિયા જ સમજ્યા છીએ ને, હકીકતમાં રૂપિયા જ નહીં, આપવાનું ઘણું છે. જો આપવું હોય તો કોઈને સારા વિચારો તમે આપો એ મોટું ડોનેશન છે, કોઈને સારી સલાહ આપો એ બહુ મોટું ડોનેશન છે. બસમાં જગ્યા કોઈને આપી દો, ઊભા થઈ જાઓ, કોઈ બેન દીકરીને કહો કે વડીલને કહો તમે બેસી જાઓ, એ મોટું ડોનેશન છે. રૂપિયા તો ભાઈ હોય તો આપીએ, પણ આપણે સડી પહેરીને માથે ઉતરી બાંધીને કોકને ઘેરે આટા મારતા હોય તો હું ન્યા આપવાની વાત આવે છે કઈ? હે, મને એક વાત બહુ ગમે છે. એક જણો ઓહરીમાં બેઠો હતો ને, કૂતરું ઘરમાં ગયું, પણ ગયું એવું પાછું વળ્યું. કૂતરાને આઘાત બહુ લાગ્યો કે આ મારા ધક્કા માથે પડે એમાં ઘરધણી કેમ રહી શકતો હશે? બઠિયા કાન કરી ગયું, કૂતરાને પરસેવો વળી ગયો, તો એ ઘરધણી મોરો નહોતો પડ્યો. બોલો, એ ઓહરીને કરીને બેઠો બેઠો કે કાં જાને, કાંઈક હોય તો તો અમે ન જઈએ, અમે અમથા બનીને બહાર નીકળી ગયા છીએ, હવે ન્યા હું જાયતી મળે એમ. હકીકત તો એ છે કે તમે સંસ્કારનું પ્રદાન કરો, તમે વિચારોની સલાહ તમે કોઈને આપો, એ મોટું ડોનેશન છે. પ્રિય બોલવું, સારું બોલવું. જીભ છે ને બોલવા માટે આપી છે. જીભમાં તમે જુઓ એક હાડકું નથી, પણ ધારે તો હાડકા ભંગવી નાખે. જીભ છે સારું બોલવા માટે આપી છે, એટલે પ્રિય બોલવું. એવા વેણ ન કાઢો કે કોઈના દિલમાં ઠેસ વાગે. પ્રિય બોલવું અને સજ્જનતા, દાતારી સુરપંથ, એતા અભ્યાસી ના મિલે હો તો બિના કૃપા ભગવંત. હે, એ તો ઈશ્વરની કૃપા હોય તો દાતાર થવાય, સુરવીર થવાય, ભક્ત થવાય. એવો એક પ્રસંગ દાતારીનો છે, અદ્ભુત પ્રસંગ, બહુ જાણીતો પ્રસંગ. મિત્રો, તમે ઘણીવાર સાંભળેલો પ્રસંગ કે જેને અંદર દાતારી હોય ને, દાતારી અંદરથી આવે છે ને. આપણે એમ કે ફલાણા ભાઈ દાતાર, પણ એની પાસે કાંઈ છે નહીં, કાંઈ છે નહીં એનું કારણ દાતાર છે. દાતાર ન હોય તો એની પાસે ઘણું હોય એમ. આપવું એવું નહીં, હોય તો આપણે આપીએ, પણ મારો બાપ આવ્યો, મારો વિહામો આવ્યો, મારો બાપલિયો આવ્યો, પછી ભલે ને છાશને રોટલો ખવડાવે, પણ ત્યાં અમૃતનો ઓટકાર આવશે. કારણ પદાર્થોમાં પ્રેમ નથી, પ્રેમ માણસના હૈયામાં છે. દાતારી અંદરથી આવે છે. એવા ગાફ રાયસિંહજી નવડ દાતાર હતા.
અદ્ભુત દાતા અને પ્રજાપાલક રાજા હતા. આપણે ત્યાં એવું હતું, યથા રાજા તથા પ્રજા, જેવો રાજા હોય એવી પ્રજા હતી આપણે ત્યાં ભૂતકાળમાં. હવે યથા પ્રજા તથા રાજા, જેવી પ્રજા એવા રાજા થયા, એમ ઊંધું થઈ ગયું. પણ આપણે ત્યાં રજવાડા જો તમે તપાસ કરો તો એની જે ઉદારતા હતી, એની જે ખાનદાની હતી, એની જે પ્રજા માટેના પ્રેમની તાકાત હતી, એ તો ઇતિહાસને તમે ખોલો વાંચો તો ખબર પડે કે આ દેશમાં કેટલી ભવ્યતા દાતારીની હતી, સુરવીરતાની હતી, માનવતાની ભવ્યતા કેટલી હતી. એનો આ પ્રસંગ. ગાફ રાયસિંહજી નવડ દાતાર હતા, બહુ ઉદાર હતા. ઈર્ષાખોર માણસો હોય ને એને આ ગમતું નહોતું. ફલાણા દાતાર છે, ઘણા લોભીઓને ન ગમે. ઘણા લોભી એની ઈર્ષા પણ કરે કે ફલાણા ભાઈ બહુ ઉડાવ છે, દાતાર છે, દઈ દે, એની વાં કઈ વધતું નથી. એવા લોભી એની ટીકા કરે. પણ ગાફ રાયસિંહજીની દાતારી અંગ્રેજ સરકારને ખબર પડી. ઈર્ષાખોર માણસો કીધું કે આ બહુ દાતાર છે, આની ઉપર ગવર્મેન્ટ મેનેજમેન્ટ મૂકો. એટલે મેનેજમેન્ટ એટલે વરહની બાંધી આવક એને આપી દેવામાં આવે એ વખતે. પછી તો શું ભાઈ, એક નક્કી કરેલા પૈસા તમને મીંડા આવવા. પછી તો એ જે અહાડ મીનાનો કડાયેલ મોર જે હતો ગાફ રાયસિંહજી, એ માનસરનો શાંત હંસ થઈ ગયો. વિચાર કરો કે હવે શું કરવું, હવે શું આપવું, કેને આપવું? હે, સમય બદલી જાય ને, સમય બદલે ત્યારે બધું બદલાઈ જાય છે. સમય સમય બલવાન હે, નહીં પુરુષ બલવાન. હમ સમયને બહુ પ્રાધાન્ય આપણે ત્યાં સમાજમાં આપ્યું છે. જે માણસો હાજી હા કરવા વાળા હતા, જે ખુશામત કરવા વાળા હતા, એ માણસો હટી ગયા ધીરે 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 ધીરે. હે, આપણે ત્યાં કીધું છે ને કે પથિક તું ચેતજે પથના સહારા પણ દગો દેશે. પથિક તું ચેતજે પથના સહારા પણ દગો દેશે. ધરીને રૂપ મંજિલનું ઉતારા પણ દગો દેશે.
મને મજબૂર ના કરશો, નહીં વિશ્વાસ હું લાવું. મને મજબૂર ના કરશો, નહીં વિશ્વાસ હું લાવું. કારણ અમારા ના અનુભવ છે, અમારા ના અનુભવ છે, તમારા પણ દગો દેશે. અમારા ના અનુભવ છે, તમારા પણ દગો દેશે. પથિક તું ચેતજે પથના સહારા પણ દગો દેશે. પથિક તું ચેતજે પથના સહારા પણ દગો દેશે. ધરીને રૂપ મંજિલનું ઉતારા પણ દગો દેશે. ભાવનગરના નાઝીર દખૈયા એમ લખે છે, મને તો એમ કે હમણાં ઠરી જાશે ન ઠાયરા મેં, ખબર નહોતી નજીવા આ તિખારા પણ દગો દેશે. હું મારા નાવથી મારી નાવને ડુબાડી દેત મજધારે, ખબર જો હોત મુજને કે આ કિનારા પણ દગો દેશે. અને હું જાણું છું છતાં નિસ્દિન લૂંટાવા જાઉં છું નાઝીર, શિકાયત ક્યાં રહી આમાં કે લૂંટારા પણ દગો દેશે. સમય બદલે ત્યારે બધું બદલાઈ જાય છે. સમયની યારી આ સમાજમાં બહુ મોટી છે મિત્રો. ગાફરાયસિંહજીને એનો અનુભવ બહુ થયો. જેથી નવડ દાતાર હતા, જેથી છૂટા હાથે દાન આપતા હતા, તેથી માનવ મહેરામણ ઘણો ઉમટતો હતો ગાફરાયસિંહજીને આંગણે. પણ જેથી ગવર્મેન્ટ મેનેજમેન્ટ મુકાણું, બાંધી આવક થઈ ગઈ, કેમ પૂરું કરું, વરહ કેમ કાઢવું, ત્યારે ધીરે ધીરે બધા માણસો નીકળી ગયા. પણ મિત્રો, ગાફરાયસિંહજી ને ખબર પડી કે હવે તો બાંધી આવક છે, આપણે કાંઈ દાતારી બહુ કરી શકીએ એમ છે નહીં, એટલે માઢ મેળીએ જતા રહ્યા. એની પાસે એક કાનજી ખવાસ કરીને એક માણસ હતો. તેથી બાપુનો સમય સારો હતો, તેથી કાનજીનો આટલો જ પ્રેમ હતો, ભાવ હતો. અને આ સમય પલટી ગયો તો કાનજી ખવાસનો એટલો જ પ્રેમ છે, એટલો જ ભાવ છે. આનું નામ માણસ કહેવાય. માણસ માણસનો પ્રેમી હોવો જોઈએ, માણસના સમયનો પ્રેમી ન હોવો જોઈએ. ત્યારે આપણે ત્યાં માણસ માણસનો પ્રેમી નથી, એના સમયનો ચાહક છે, એના સમયનો પ્રેમી છે. હે ભગત બાપુ લખ્યું છે ને કે માનવીની પાસે કોઈ એ માનવી નો આવે રે, એ જી તારા દિવસો પૂછીને કોઈ દુખિયા આવે એને આવકારો મીઠો આપજે રે જી. માણસની પાસે માણસ નથી આવતો, માણસના સમયની પાસે માણસ આવે છે. પણ આપણે જે વાત કરવી છે ને, એ માણસની પાસે માણસ ટકી રહે એની આ વાત કરવી છે. સમય પાસે તો હવ ટકે, સમય હોય ત્યારે તો સૌ સગા વાલા સ્નેહીઓ આવે, પણ સમય બદલી ગયા પછી માણસનો સ્નેહ ન બદલે એની આ વાત છે, એની ખુમારી છે. વાતું એની જ રહે ને ભાઈ. હે, મને એક મહાપુરુષે બહુ સરસ વાત કરી હતી. મને કે ભીખુદાનભાઈ, ઋતુ બદલે આપણે ન બદલાય. ઋતુ ફર્યા કરે, ચાળો શિયાળો ઉનાળો ચોમાસું આવ્યા કરે ગયા કરે, પણ એની હારે આપણે ન બદલાય. કાનજી ખવાસ ગાફ રાયસિંહજી બાપુ પાસે બેઠો રહી માણસ ઉદાસ ચિતે એ માઢ મેળીએ બેઠેલો એ વખતનો એ ગરાસિયો એ રાજપૂત, અને મોઢાની કળસલ્યું એ કાનજી ખવાસ બરોબર વાંચતો હતો. એને એમ થાય છે કે બાપુને એમ થાય છે મારી પાસે કાંઈ નથી, મારે શું આપવું માણસ, નીચે ઉતરવું કેમ? ઉલટ આવે હો, જેને ઉલટ આવે. કાનજી ખવાહે એકવાર નક્કી કર્યું કે આ વરસની બાંધી આવક આવે છે ને, એમાંથી બાપુ કદાચ કોકને આપી દેશે તો વ્યવહાર કેમ ચલાવશે? એટલે માઢ મેળીની ઉપરની જે બારીઓ હતી બારીઓ બંધ કરી દીધી. અને બારીઓ બંધ કરી દીધા પછી બાપુ કદાચ બારીએથી જોવે ને કોક માગણ આવીને ઉભો રહે તો આપી દઈએ, એટલે બારીઓ બંધ કરી દીધી. કાનજી ખવાસ એકવાર આવીને બેઠો એટલે ગાફરાયજી પૂછે છે, કાનજી બારીઓ કેમ બંધ કરી ભાઈ? કે ના બાપુ, અમસ્તી થોડી ખુલતી નથી, ઉઘડતી નથી. ઠીક સમજાવી દીધા ગાફ રાયસિંહજીને. પણ માઢ મેળીએ હિંચકા કરે છે, નીચે ઉતરતો નથી માણસ. દાતારીની ઉલટ આવે, સમજણથી સમાવી દે છે. પણ એમાં થતા થતા દિવસો ગયા, મહિના ગયા, વરહના વાણા વાયા. કાનજી ખવાસની બે દીકરીઓ જુવાન થઈ.
જવાન દીકરીઓ થાય પછી કયા પિતાને ચિંતા ન થાય. નક્કી કર્યું, મારી દીકરીઓનું જો સારું ઠેકાણું મળે તો પીળા હાથ કરી દઉં. સગાવાલાને ભલામણ કરતા એ દીકરીઓના બહુ સારા ઠેકાણા મળી ગયા. બહુ સજ્જન ખાનદાન વેવાયું મળ્યા. અને વેવાયું એને જ કહેવાય, સગા એને જ કહેવાય, એકબીજાને સમજી શકે. કવિઓએ પણ કીધું છે, હે કે પરણાવવા બે પુત્ર પુત્રીને વિશ્વના વ્યવહારથી, વેવાય મળતા સુખ મળે ત્રિલોકના તહેવારથી. એમાં જો ક્લેશ થાય તો કામ કારો કેર છે, મૂરખ સંબંધી જો મળે તો જગતનું સુખ ઝેર છે. પરણાવવા બે પુત્ર પુત્રીને વિશ્વના વ્યવહારથી, વેવાય મળતા સુખ મળે ત્રિલોકના તહેવારથી. એમાંય જો ક્લેશ થાય તો કામ કારો કેર છે, મૂર્ખ સંબંધી જો મળે તો જગતનું સુખ ઝેર છે. હારા હગા મળી ગયા, ખૂબ ખાનદાન વેવાયું મળ્યા. અને બે વેવાયુને કાનજી ખવાસે એક વાત કરી, તમે એક કામ કરશો, તમે બે જાનુ લઈને મારા ગામમાં આવો ને તો જોજો ઢોલે ન વગાડતા, શરણાઈ ન વગાડતા, મારા દરબાર, મારા ખાવીન, મારા ઠાકોરને ખબર ન પડે મારી દીકરીના લગ્ન થાય છે, કારણ એનો આ સમય નથી. મારી દીકરીઓ પરણે અને મારા ઠાકોરને ખબર પડે તો એને દુઃખ થાય. એટલે વેવાયુને સમજાવ્યા, તમે એવી રીતે જાનુ લઈને આવજો કે ગામમાં કોઈને જાણ ન થાય. બહુ વેવાયુ સમજણા, ખાનદાન, ખબર ન પડે એમ જાનુ આવી. મીઠા લગ્ન ગીત ગવાણા ધીમા હાથ. હે પણ દીકરીની વિદાય વખતે કરુણ વાતાવરણ થઈ ગયું, વાતાવરણ પલટી ગયું. બે દીકરીઓ આજ કાનજી ખવાસનું ઘર છોડે, પિતા એને મળવા જાય છે. કાનજી ખવાસ જ્યારે મળવા આવ્યો ત્યારે બે દીકરીઓ રોવા માંડી. બેયના માથે હાથ મૂકીને પિતા પુત્રીઓને એમ કહે છે, બેટા અમારા સંસ્કારને દીપાવજો.
તમારા કુટુંબને ઉજળું કરજો. અને બે દીકરીઓ જ્યારે કાનજી ખવાસને એમ કહે છે કે બાપુ, અમારે ગાફ રાયસિંહજીને મળવું છે, રાયસિંહજી બાપુને મળવું છે. બેટા, આજે એનો સમય નથી, તમે જાઓ તો એને કંઈક આપવું પડે. બેટા, હું તમારા સમાચાર આપી દઈશ એને. કે નહીં, અમે તો આ ગામના ઝાડવા પાછા જોઈએ કે કેમ, અમારે ગાફ રાયસિંહજી બાપુ પાસે જવું છે. દીકરીઓ સમજે નહીં, પિતા એને સમજાવે છે. અંતે એમ કીધું કે બેટા એમ કરો, આપણે ગઢમાં જઈ આવીએ. તો એ બે દીકરીઓને લઈને માણસ ગઢમાં આવ્યો. પણ જે ધણી પાસે કાંઈ ન હોય એ ધણિયાણી પાસે શું હોય? પણ તોય ગ્રહણી છે ને, કોઈ એલચીનો દાણો લઈ આવી, કોઈ લવિંગનો દાણો લઈ આવી, કોઈ તજનો દાણો લઈ આવી, દુખણા લીધા. લગ્ન ગીતના જકોર બોલે છે, ગવાતા નથી, ગામ ગામમાં આજ લગ્ન ગીતો વાગે છે. કેવા લગ્ન ગીત હે? કે બેની બા રમતા તા માંડવા હેઠ, ધુતારો અમને દૂતી. આહા, બેની તારા ઘરના એ રખોલા એ રૂડા રાખજે, બેની તું વધારજે તારા હરિયાના માન પરણીને આલ્યા સાસરે. દુખણા લીધા, પણ પિતાને ખબર ન પડે એમ બંને પુત્રીઓ કાટ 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 દાદરો ચડી માઢ મેળીએ જતી રહી. કાનજી ખવાસને ખબર નહીં કે દીકરીઓ ક્યાં છે, એમ છે કે ગઢમાં છે, બાને મળે છે. પૂછ્યું ક્યાં ગયું દીકરીઓ? કારણ આજ વિદાય વહમી છે ને. ઊંચી એ પડથાનેથી આજ કેસર ઉમટ્યા, રથ વેલું હાલે રે એ ઉતાવળો.
ઊંચી પડથારેથી કેસર ઉમટ્યા, રથ વેલું હાલે રે એ ઉતાવળી. વેલમાં બેસી આજે બેની વાલ્યા, વેલમાં બેસી આજે બેની વાલ્યા, દાદાજી આવ્યા છે વળાવવા. ઊંચી પડથારેથી કેસર ઉમટ્યા, રથ વેલું હાલે રે ઉતાવળી. રથવેલું હાલે છે ઉતાવળી. ઊંચી પડથારેથી આજ કેસર ઉમટ્યા, કેસરિયા પાનેતર પહેર્યા છે. પિતા જોવે છે દીકરીઓ ક્યાં ગઈ, ગઢમાં મળી લીધું. ખબર પડી એ તો બાપુ રાયસિંહજી બાપુ બેઠા ન્યા ગઈ. કાટ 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 પગથિયાં ચડીને માઢ મેળી ઉપર ચડી ગઈ બે દીકરીઓ. ગાફ રાયસિંહજી આજ એનો કામદાર આખા વર્ષની જીવાય આપી અને નીચે ઉતર્યો હતો. આખા વર્ષના પૈસા પડ્યા જ પોતાની પાસે કોથલીમાં. બે દીકરીઓ સામે આવીને ઊભી રહી. ગાફ રાયસિંહજી પૂછે છે, બેટા કોની દીકરીઓ? આજ પણ જુદી વાત હતી ને, પાનેતર પહેર્યા હતા, ચોખલિયાળા ચાંદલા હતા, નીચા નેણ ઢાળીને ઊભી ઊભી બે દીકરીઓ બોલી, બાપુ અમે કાનજીની દીકરીઓ. ઓ કાનજીની દીકરીઓ, બેટા મોટીઓ થઈ ગઈ. ગાફરાયસિંહજીને ખબર પડી ગઈ કે દીકરીઓના લગ્ન થઈ ગયા છે. ક્યાં છે તારો બાપ? હે, તારો બાપ કાનજી ક્યાં છે? બે દીકરીઓ એટલું બોલ્યું, બાપુ નીચે ઊભા છે, નીચે ઊભા છે.
અને રાયસિંહજી બાપુ ત્રાડ નાખ્યો, કાનજી, એ કાનજી. નીચે ઉભો તો કાનજી ખવાસ શબ્દ સાંભળી ધ્રુજવા માંડ્યો. આ હા, મારો ઠાકોર, મારો બાપ બેઠો, ત્યાં દીકરીઓ પહોંચી ગઈ લાગે. ધ્રુજવા માંડ્યો એ માણસ. ધ્રુજતા ડગલે દાદરો માંડ માંડ ચડ્યો, ઉપર આવી નીચું જોઈ એટલું બોલ્યો, હા બાપુ. અને રાયસિંહજી બાપુ એમ કહે છે, કાનજી ભલા માણસ, આ દીકરીઓના લગ્ન થઈ ગયા, મને ખબર ન પડવા દીધી. કાનજી, મેં તો ઢોલે નો સાંભળ્યા, મેં તો શરણાઈ નો સાંભળી. કાનજી, આ કઈએ તે પ્રસંગને હમેટી લીધા બાપ. ધ્રુજતા હોઠે એ માણસ એટલું બોલ્યો છે. મિત્રો, આવા માણસોની ઉપર ભારતીય સંસ્કૃતિની ઇમારત ઊભી છે. આવા માણસો આ સંસ્કૃતિની ઇમારતના પાયાના પથ્થર છે. એ ધ્રુજતા હોઠે એમ બોલ્યો, બાપુ, હું બાપુ, જીભ લોચા મંડી વળવા. બાપુ, પણ મારે આપને કેમ કેવું, કેમ ન કેવું? આ મારી બે દીકરીઓના ડોકમાં એકેય દાગીનો નથી. કાનજી, મારી દીકરીઓ દાગીના વિનાની જાય. કાનજી, તારી આબરૂ નથી જાતી, આબરૂ મારી જાય. એ આખા વર્ષની જે જીવાઈ હતી મિત્રો, કામદાર હજી મૂકી નીચે ગયો તો બે થેલીઓના ઘા કરીને કીધું કે આ બે દીકરીને એક એક દઈ દે. હે કે આ એકેય દીકરીઓના ડોકમાં દાગીના નથી. કાનજી, તે મને ખબર ન પડવા દીધી, આ બેયને એક એક આપી દે. પણ કે બાપુ પછી પછી કે અહીંથી પડીને આપઘાત કરીને મરી જાઉં કાનજી, પણ તારી દીકરીઓ દાગીના વિનાની જાય, આબરૂ મારી જાય, તું મારી પ્રજા છો. કાનજી, સમય મારો બદલો એનો અર્થ એવો નથી કે તારી દીકરીઓ અડવાણા ડોકે, અડવાણા કાને, અડવાણા નાકે જાય, એને બેયને દઈ દે. મહા મુસીબતે રાયસિંહજી બાપુને કાનજી સમજાવી શક્યો, બે દીકરીઓને દાયજો આપ્યો. કલ્પના કરજો મિત્રો, મારે કેવું છે એટલું જ આ અંદરથી આવે છે, આ બહારથી શીખવાની બાબત નથી. દાતારીના ઇન્જેક્શન લેવા ન જવાય, દાતારીના ટ્યુશન ન રખાય, તો બાપ દાદાની પેઢી દર પેઢીના સંસ્કાર આવતા હોય કે જે સંસ્કાર અંદરથી બોલે. એટલે આપણે ત્યાં કીધું છે કે જેની હરવાણી હાચી હોય તો કોઈ દી દુકાલમાં ડૂકે નહીં, પણ જેના પેટાળ પેટાળ પાપી હોય એ એની ભેખ ન દૂજે ભૂદરા, પણ જેના પેટાડ પેટાડ પાપી હો, અરે રે એની ભેખ ન દૂજે ભૂદરા. જેની હરવાણી હાચી હોય એ તો કોઈ દી દુકાળમાં ડૂકે નહીં, પણ જેના પેટાળ પાપી હોય એની ભેખ ન તુજે ભૂદરા.